નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં મોસ્ટ આઈએમપી 15 જનરલ નોલેજ પ્રશ્નોની ચર્ચા કરીશું. તેમાંનો પ્રશ્ન નંબર છે 1, કયું વૃક્ષ માત્ર એક જ વાર ફળ આપે છે? આના ઓપ્શન છે કેળા, બી કેરી, સી જેકફ્રૂટ, ડી જામફળ. આનો સાચો જવાબ છે કેળા. પ્રશ્ન નંબર છે 2, માણસો ક્યાં સુધી જોઈ શકે છે? આના ઓપ્શન છે 12 કિલોમીટર સુધી, બી 15 કિલોમીટર સુધી, સી 18 કિલોમીટર સુધી, ડી 20 કિલોમીટર સુધી. મિત્રો, આનો સાચો જવાબ છે 20 કિલોમીટર સુધી. હવે પ્રશ્ન નંબર છે 3, કયા ફળની અંદર ફૂલો જોવા મળે છે? આના ઓપ્શન છે કેળા, બી કેરી, સી ગુલર, ડી તરબૂચ. આનો સાચો જવાબ છે ગુલર. ગુલરને ફિક્સ રેસમોસા નામથી પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર છે 4, ગાંધીજીના લગ્ન કઈ ઉંમરે થયા હતા? આના ઓપ્શન છે 13 વર્ષે, બી 15 વર્ષે, સી 18 વર્ષે, ડી 25 વર્ષે. આનો સાચો જવાબ છે 13 વર્ષે. પ્રશ્ન નંબર છે 5, કયા દેશના લોકો પૈસા ચૂકવીને તેમની જગ્યાએ બીજાને જેલમાં મોકલી શકે છે? આના ઓપ્શન છે ભારત, બી ફ્રાન્સ, સી ચીન, ડી પાકિસ્તાન. આનો સાચો જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 6, ભારતના કયા રાજ્યમાં લાલ ભીંડો ઉગાડવામાં આવે છે? આના ઓપ્શન છે ગુજરાત, બી પંજાબ, સી કેરળ, ડી રાજસ્થાન. આનો સાચો જવાબ છે રાજસ્થાન. પ્રશ્ન નંબર છે 7, ગાજર ખાવાથી કયો રોગ દૂર થઈ શકે છે? આનો ઓપ્શન છે કેન્સર, બી ડાયાબિટીસ, સી પથરી, ડી હાર્ટ એટેક.
આનો સાચો જવાબ છે ડાયાબિટીસ. પ્રશ્ન નંબર છે 8, સ્કૂટરની શોધ કયા દેશમાં થઈ હતી? આના ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી બ્રિટન, ડી અમેરિકા. આનો સાચો જવાબ છે બ્રિટન. પ્રશ્ન નંબર 9, કયા દેશના લોકો સૌથી વધુ વૃક્ષોનો ઉછેર કરે છે? આના ઓપ્શન છે ચીન, બી રશિયા, સી ભારત, ડી ઇઝરાયલ. મિત્રો, આનો સાચો જવાબ છે ઇઝરાયલ. હવે પ્રશ્ન નંબર છે 10, દૂધ ઉત્પાદનમાં ભારત દેશનું કેટલામું સ્થાન છે? આના ઓપ્શન છે પ્રથમ, બી બીજું, સી ત્રીજું, ડી ચોથું. આનો સાચો જવાબ છે પ્રથમ સ્થાન છે. પ્રશ્ન નંબર 11, અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? આના ઓપ્શન છે સરયુ નદી, બી ગંગા નદી, સી તાપી નદી, ડી યમુના નદી. આનો સાચો જવાબ છે સરયુ નદી. પ્રશ્ન નંબર 12, ચેતક ઘોડાનો સંબંધ કોની સાથે છે? આના ઓપ્શન છે ટીપુ સુલતાન, બી મહારાણા પ્રતાપ, સી અકબર, ડી રાણી લક્ષ્મીબાઈ સાથે. આનો સાચો જવાબ છે મહારાણા પ્રતાપ સાથે. પ્રશ્ન નંબર છે 13, ચાઇનામેન શબ્દ કઈ રમત સાથે વપરાય છે? ઓપ્શન છે hockey, B polo, C cricket, D kabaddi. આનો સાચો જવાબ છે ક્રિકેટ માટે વપરાય છે. પ્રશ્ન નંબર છે 14, એક વ્યક્તિ 24 કલાકમાં કેટલી વાર શ્વાસ લે છે? આના ઓપ્શન છે એ 22,000 વખત, બી 26,000 વખત, સી 28,000 વખત, ડી 32,000 વખત.
આનો સાચો જવાબ છે 26,000 વખત. પ્રશ્ન નંબર છે 15, કેળા સાથે શું ખાવાથી વ્યક્તિનું મોત થઈ શકે છે? આના ઓપ્શન છે દૂધ, બી ઈંડા, સી દહીં, ડી પોપૈયા. આનો સાચો જવાબ છે કેળા સાથે ઈંડા ખાવાથી વ્યક્તિનું મોત થઈ શકે છે. મિત્રો, મારા આ જનરલ નોલેજના પ્રશ્ન તમને કેવા લાગ્યા? જો સારા લાગ્યા હોય તો એકવાર અવશ્ય કોમેન્ટ કરી દેજો અને તમે હજી મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો હંમેશા તમને મળતા રહે. Thank you.